નમસ્કાર મિત્રો, RJB news ચેનલમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. ગુજરાત સરકારે 24 સપ્ટેમ્બરના રોજ રાજ્યમાં વહીવટી સરળતા અને નાગરિકોને સરકારી સેવાઓ સુલભ બનાવવાના હેતુથી 17 નવા તાલુકાઓની રચના જાહેર કરી છે. રાજ્યમાં હવે આ નવા તાલુકાઓ મળીને કુલ તાલુકાઓની સંખ્યા 269 થઈ છે. આ 17 નવા તાલુકાઓના નામ જાહેર કરવામાં આવ્યા છે.
આ નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં યોજાયેલી કેબિનેટ બેઠકમાં લેવાયો હતો. આ પગલું આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાન્યુઆરી અથવા ફેબ્રુઆરી 2026 પહેલાં લેવામાં આવ્યો છે, જેનો ઉદ્દેશ્ય વહીવટી વિકેન્દ્રીયકરણ અને ગ્રામીણ વિસ્તારોમાં સેવાઓની પહોંચમાં સુધારાનો કહેવામાં આવ્યો છે. નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી તરીકે 23 નવા તાલુકાઓની રચના કરી હતી અને આ 17 નવા તાલુકાઓ 2013 પછીનો સૌથી મોટો ફેરફાર છે. આ ઉપરાંત બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને નવો વાવ થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો છે, જેમાં વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર અને લાખાણી તાલુકાઓનો સમાવેશ થાય છે. રાજ્ય સરકારે 1 જાન્યુઆરી 2025ના રોજ નવ નગરપાલિકાઓ મહેસાણા, ગાંધીધામ, વાપી, નવસારી, આણંદ, સુરેન્દ્રનગર, નડિયાદ, મોરબી, પોરબંદરને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે, જેનાથી રાજ્યમાં કુલ મહાનગરપાલિકાઓની સંખ્યા 17 થઈ છે.
ભવિષ્યમાં વધુ ત્રણ જિલ્લાઓ વિરમગામ, વડનગર, રાધનપુર, થરાદની રચનાની ચર્ચા પણ અત્યારે ચાલી રહી છે, જેનાથી જિલ્લાઓની સંખ્યા 33થી 36 થઈ શકે છે. આ પ્રકારના સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને એક લાઇક કરી દો મિત્રો. ધન્યવાદ.